વિદેશ થી મારો મિત્ર આવ્યો યુએસ થી. મને કહે, you know Hitesh, આપણે ગાંડી ગીર ફરવા જાવ છે. ક્યાં જાવ છે? ગાંડી ગીર ફરવા. મેં ફરીથી બોલતો, ગાંડી ગીર ફરવા જાવ છે. મેં કીધું સારું હાલો. તો ગાંડી ગીરમાં જઈને ફરજામાં હોંડું બારું કાઢ્યું, લીટર ઘાસ લઈ નાખ્યું ને આમ જાતા હતા. અમે આમ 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 જાતા હતા તો કુદરતી વાહે બેઠો બેઠો રાઈડ નાખી, You guys stop, you know Hitesh. મેં ધીમે, મેં નથી કાંઈ બાપુજીને ઓસર્યું કે આપણે બાપુજીને હાથ મારો એટલે બાપુજી. મેં કહે ડાલા મથા નીકળે હો. મને કે લોકેશ ઠેશ. મેં શું છે? મને કે તમારા ગુજરાત સ્ટેટની બફાલો કેટલી ડિસિપ્લિન વાળી છે, એટલે કે તમારે એની ભેહું કેવી સમજણી એમ. અગિયારસો રૂપિયા સ્વર્ગસ્થ જનકબા ભરતસિંહ, જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. વાહ, રોકડા અગિયારસો રૂપિયા આવે છે. મને કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો કેટલી ડિસિપ્લિન વાળી છે, એટલે કે અહીંની ભેહું કેવી સમજણી. મેં કાં? મને કે કેવા લાઈનમાં પોદળા ખારાલા છે. મેં કે લાઈનમાં પોદળા નથી કરે, અમારે માવડિયું ચાર વાગ્યામાં વહેલા ઉઠીને સાણા થાય પાછ. મને કે oh my God, wow, very nice છાણા. Oh, what is this છાણા? મેં છાણા આ રવિવાર થાય પણ ઓલા રવિવાર હુકાઈ જાય, આ રવિવાર થાપો અને ઓલા રવિવાર હુકાઈ જાય, એ પછી સુલામ જાય. સુલો એવો શીમણી સુલો, હળગાવો અહીંયા ધુવડો અહીં નીકળે. અને જેવું માવડિયુંને હળગાવતા આવડે, વાહ સમજણ, એવું આપણને ન આવડે એમ મારો કહેવાનો ભાવ એ છે. સમજ્યા તમે? તમે ઊંધું લ્યો યાર. અને માવડીઓ જેવું હળગાવતા આવડે ને એવું આપણને. પણ એક વસ્તુ મેં જોયો, કેટ કેટલા સોમાહન કેટ કેટલા માવઠા હતા, છતાંય આપણી માવડીઓ કોઈ દી સુલો ઠરેલો આપણે નથી જોયો. એ તો હવે આ બધું ભડક દઈને ભડકો થાય ને એવા આવી કે એ ગેસનો બાટલો થઈ ગયો છે, લખાઈ નાખજો ને, લ્યો કરો લ્યો. આમાં બહુ સગવડતા હતી ને તમારે, ભૂખા રાખે કોરા ખમણના ડટ્ટા ખાવા પડે, કરો હું તમે. મેં કીધું આ રવિવારેથી આ રવિવારે સાણા થાપે ની સાણું મેં કીધું સુલામાં જાય ને પછી જે માં રોટલા બનાવતી અને બે ઘરે તાવ આમ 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 સરસ મજાની તાવડીની ધારો ધારનો, અને આમ તમને કોઈ ગાડાના પૈડા જેવો થયો હોય, એની ખાલી પોપડી ઊંચી કરો ને તો તમને એમ જ લાગે ઓહો પૃથ્વીનું દર્શન તો આમ જ થાય એવું. પછી આગળ માખણ હલવાઈ જાય અંદર, બોલો એવો બાના હાથનો રોટલો. અને રોટલો ઘડતી હોય ને ખાલી બે ઘરે સુગંધ જાય ને અમે રમીને આવતા હોય અને સુગંધ ખાલી આમ આમ લઈને હોજરીમાં જાય ને તો અંદરથી જ એમ થઈ જાય કે બે બાજરા રોટલા સોળીને ખાઈ જવાના છે. એટલી તો અંદરથી ધગશ હતી રોટલા ખાવાની. તો હવે મમ્મી અમુકને નીકળ્યું છે બોરમીટા દૂધ કી શક્તિ બઢાય. એ દૂધની શક્તિ વધારવા માટે જ આવ્યું છે. હું કામ એને ખબર છે દૂધ ઉપરથી પીલાઈને આવે છે. તમે તમારા છોકરાને પાવ કે ન પાવો, એના છોકરા મોટા થાય નથી એમ. ચાલો બહુ ઊંડી વાત કરતો જાઉં છું, મને વિસ્તારપૂર્વક વાત નથી આવડતી. મેં કીધું એ અમારી માના હાથના રોટલા, મેં કીધું એ સુલે ઘડાતા ને તો એમ થઈ જતું કે આહા બાના રોટલા. મેં કીધું આ સુલો જગાવવાનું કામ છાણું કરતો. તેણે ડાયરીમાં લખ્યું કે you know Sunday to Sunday આવી રીતે આમ પાંચ ચાર વાગ્યામાં વહેલા ઉઠીને છાણા થાપવા પડે છે. ગુજરાત સ્ટેટમાં આવી રીતની એની આ પરંપરા છે. તો વળી પાછો હોઈ ગયો. મને કે you know Hitesh, પાંચ વાગ્યા મેં વહેલા ઉઠીને શું કામે છાણા થાપે? એ તો દસ વાગે પણ છાણા થાપી શકે. મેં નહીં, દસ દસ વાગે નહીં, પાંચ વાગે થાપવા પડે. મને કે વાય? મેં વાય કાંઈ નહીં, દસ વાગે પછી પોદળા સોરાઈ જાય, બજારું શોખી થઈ જાય યાર.
મેં કીધું કે પોદળાના પાસવર્ડ ન આવી તો હવે તમારા નિત નવા મોબાઈલના પાસવર્ડ આવ્યા, જેટલો લાંબો પાસવર્ડ એટલી ઘૂંસું વધારે. હો, જેટલી લાંબો પાસવર્ડ એટલી ઘૂંસું વધારે. પાંચ હજારનો ફોનથી માંડીને દોઢ લાખનો ફોન હોય, પુરુષો સાયલેન્ટ હું લેવાનું રાખો? એક બેન ભાખરી બનાવતા હતા, ફોન ફ્રીજ ઉપર પડેલો અને ઘરવાળો બરોબર બાથરૂમમાં નાવા ગયો અને જેવો નાવા બહાર ગયો ને અંદર ગયો ને બાથરૂમમાં, ત્યાં ફ્રીજ ઉપર ફોન વાગ્યો. તેને ઘરવાળે કે તમારા ભાઈને લાગ મોટું કામ રહ્યું, ગામને ટોપીઓ પહેરાવાનું. તો હવાર હવાર હવારમાં ફોન આવ્યો છે એટલે ઉપાડતો નહીં બરોબર. આમ હજી તો આમ જોવે ઓલાને બાથરૂમમાંથી એન્ટ્રી, આખું શાર થઈ ગઈ, જીભેથી સરસ્વતી વીએ ગયા. પાંચ કિલોમીટર તડકાનો ધોમ ધોડીને આવ્યો ને એવો પરસેવો રેબ જેબ. હજી નાઇન બારો આવ્યો છે ત્યાં. હું કામ? એની વાઈફના હાથમાં ફોન હતો. અબા જાજા કેમ ફોન કેમ અડવો પડ્યો? કઈ નહીં, તો હું જોઉં છું. હું હું જોઉં તું? મેસેજ આવેલો છે. કોનો મેસેજ છે? તું મને ભૂલવાડી દે કે કોનો મેસેજ છે? એ કે આ મગન મંડપ વાળો એમ કેમ લખે છે કે દીકુ નાસ્તો કરી લીધો? જીતભા બાવડા વાળા કંઈક નામ ફેરવીને રાખ્યા ભાઈ. અમુક અમુક તો આપણે તો ખબર નથી પડતી. એટલે મેં કીધું ભાઈ એ દસ વાગે નોય પાંચ વાગે સાણા થાપવા પડે તને લાગે એમ. અને વળી પાછા પાંચેક કિલોમીટર આમ ગાંડી ગીરમાં હેલા જતા તો મને કે લુક is the stop. શું છે આ? This is orange stone, આ કેસરી કલરનો પથ્થર છે. મેં નહીં, આ ખમીરવંતી ધરતીના એવા પાળિયા છે કે જેને માથા પાડી અને ધડ લડાવ્યા, જેને બેન દીકરીઓની લાજ માટે, ગાયો માટે, ધર્મને માટે, ધર્મની ધજાઓ માટે અને મંદિરો માટે જેને માથા કાપીને ધડ લડાવ્યા ને એના પાળિયા છે. મને કહે ઓ my God, વાવ, નમસ્તે. મેં એટલું નથી હો, સાંભળી લીજે. આ ગુજરાતની ધરતી છે, જેવી તેવી ધરતી નથી. આ ગુજરાતની ધરતીની અંદર એવા ખમીરવંતા મેં કીધું યુવાનો થયા, એવા સુરવીરો થઈ ગયા. એટલે જ આ કવિઓને લખવું પડ્યું હોય છે ને કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, એ ડુંગરા ખૂંદે ડાલા મથા, એની ડણકું કાઠિયાવાડી છે કે પરભતાદાર વીરપુર પાળિયાદ અને બગદાણે હરિહરનો જે સાદ કરી રોટલો કાઠિયાવાડી છે કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગુની ટેક કાઠિયાવાડી છે. કે ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે ભલા માણસ. અને કે લાકડ લઈને તોપુ તગેડી ગાંધી પણ કાઠિયાવાડી છે ને ગોકુળિયુંમાં ગમ્યું ને મથુરા મેલી ભાગ્યો અને જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલા માણસ કૃષ્ણ પણ કાઠિયાવાડી. મને કે નમસ્તે. હવે હિંમતસિંહ થયું કેવું? પાંચ પંદર દી રોકાણો અને હું વાડીએ લઈ ગયો શીફડા તોડવા. તો તમને મને બધાને ખબર છે, ખેડૂ ગમે જ્ઞાતિમાં આવે, સાંભળી લેજો, જરૂરી નથી ખેડૂ એટલે પટેલ જ. ખેડૂ ગમે એ જ્ઞાતિમાં આવે. તો હું એને વાડીએ લઈ ગયો તો બે ભાઈઓના ખેતરની વસાળે એક શેઢો, શેઢાની શેડે આવડી દડી ફરતા ફરતા આવીને મને કહે, you know look is this this is a white પાળિયા. મેં નહીં, આને દડી કહેવાય. મને કહે વોટ, દડી એટલે શું? મેં દડી એટલે મેં બહુ સારું ઘાટું સોમાવું થયું ને એક પાળો વિખાઈ ગયો હોય, તૂટી ગયો હોય અને બે ભાઈઓના ખેતર એક રહ થઈ ગયા હોય તો આ દડી બોલે. મને કે શું બોલે? છગનભાઈ, હા તમે તમારી હદમાં રહેજો બાપા, મેં ભેળો નહીં થાય. મગનભાઈ, હા તમે અહીંયા રહ્યો. આ દડી બોલે. મને કે શું વાત કરે છે, આ દડી બોલે? મેં કીધું હા. મને કે તો આને બે ચાર ફૂટ આમ તેમ કર્યું હોય તો શું થાય? મેં ચાર પાંચ પાળી અહીંયા થાય. આ બધું મેં કીધું અમુક વસ્તુ કઈ હાવ હાવ કઈ બધા ધર્મને માટે નથી ગયા, અમુક અમુક તો આમ વી ગયા બિચારા.